ધોરણ 11 બીજી પરીક્ષા 2026 માટેનો આ ખૂબ જ અગત્યનો વીડિયો છે. જો તમારે ઓસી એટલે કે બીએની અંદર જો તમારે 50માંથી 50 માર્ક્સ લાવવા હોય તો કેવી રીતના લાવી શકાય, એના માટેનો ખૂબ અગત્યનો આ વીડિયો છે. એટલે ખાસ ધ્યાન આપીને આ વિડીયોને આપણે સમજીશું. આપણી પાસે વિભાગ એ છે, એટલે કે સેક્શન એ. સેક્શન એની અંદર આપણને એમસીક્યુ પૂછાશે કેટલા? તો 10. અને આ 10 એમસીક્યુના એ 10 માર્ક્સ હશે. એક્ઝેક્ટ એ જ રીતના આપણને વીએસક્યુ પૂછાશે સેક્શન બીમાં અને વીએસક્યુ 5 પૂછાય તો એ વીએસક્યુના માર્ક્સ હશે 5. અને સી વિભાગની વાત કરીએ તો સી વિભાગની અંદર આપણને કુલ 8 પ્રશ્નો પૂછાશે અને એ 8 પ્રશ્નોમાંથી આપણે ફક્ત ને ફક્ત 5 પ્રશ્નો લખવાના, દરેકના 2 ગુણ હશે, એટલે આ વિભાગ 10 માર્ક્સનો હશે. ડી વિભાગ, ડી વિભાગમાં પણ આપણને 8 પ્રશ્નો પૂછાય અને 8માંથી આપણે 5 પ્રશ્નો લખવાના, પરંતુ આ જે પ્રશ્નો છે એ 3 માર્ક્સના હશે, એટલે આ વિભાગ 15 માર્ક્સનો હશે. અહીંયા તમે જોઈ શકો 10 ને 5 15, 15 ને 15 30, 30 ને 10 40. એનો મતલબ કે હવે વિભાગ ઈ રહ્યો, એ વિભાગ ઈની અંદર આપણને 3 પ્રશ્નો પૂછાય અને 3માંથી 2 પ્રશ્નો લખવાના અને એકના 5 ગુણ, એટલે 10 માર્ક્સ. એટલે પેલા 40 ને 10 કેટલા થઈ ગયા? 50. ફરીથી જોઈ લે, 10, 20, 30. આ 20 ને આ 5, 30 ને 20 50. એટલે 50 માર્ક્સનું જે આપણને પેપર પૂછાવાનું છે એ કેવી રીતના પૂછાવાનું એ આપણે જોઈ લીધું. હવે વિભાગ વાઇઝ આપણે જોઈએ કે કયા વિભાગમાં કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાવાનો. તો વિભાગ એથી શરૂઆત કરીએ. અગાઉ વાત કરી એ પ્રમાણે આપણને કુલ કેટલા? 10 એમસીક્યુ પૂછાવાના છે અને આ વિભાગ એ 10 માર્ક્સનો છે. એટલે આ વિભાગની અંદર આપણે સારામાં સારા માર્ક્સ મેળવીએ તો 17 માર્ક્સ મેળવવા આપણા માટે સરળ થઈ જાય. તમે આમાં 10માંથી 10 મેળવી લીધા તો આપણને કોઈ વાંધો છે જ નહીં, પરંતુ હવે આની અંદર કેટલા માર્ક્સ અને ક્યાંથી મેળવવાના, એના માટે શું વાંચવાનું એ પણ જોઈ લઈએ. તો આપણી પાસે પહેલાં તો 10 પ્રશ્નો છે. આ 10 પ્રશ્નો ક્યાંથી પૂછાવાના એ પણ આપણે જોઈ લઈએ. તો આપણી પાસે કુલ કેટલા ચેપ્ટર છે? તો આપણી પાસે કુલ 9 ચેપ્ટર છે. તો પહેલો પ્રશ્ન પહેલા ચેપ્ટરમાંથી, બીજો પ્રશ્ન બીજા ચેપ્ટરમાંથી, ત્યાર પછી ત્રીજામાંથી, ત્યાર પછી ચોથામાંથી, પાંચમામાંથી. એટલે 5 પ્રશ્નો 5 ચેપ્ટરમાંથી થઈ ગયા. છઠ્ઠો પ્રશ્ન છઠ્ઠા ચેપ્ટરમાંથી. હવે 7 નંબરનો જે પ્રશ્ન છે અને 8 નંબરનો પ્રશ્ન છે એ બંને પ્રશ્ન સાતમા ચેપ્ટરમાંથી પૂછાય. 9 નંબરનો પ્રશ્ન આઠમા ચેપ્ટરમાંથી અને 10 નંબરનો પ્રશ્ન નવમા ચેપ્ટરમાંથી. એટલે 9 ચેપ્ટર છે, પરંતુ જે સાતમું ચેપ્ટર છે ને એમાંથી કેટલા પ્રશ્નો પૂછાવાના છે? 2 પ્રશ્નો પૂછાવાના છે. એનો મતલબ એવો થયો કે આપણે સેક્શન એ માટે તો આપણે દરેકે દરેક ચેપ્ટર વાંચવા જ રહ્યા અને બધું જ વાંચી લઈએ તો આપણને કોઈ મુશ્કેલી થાય નહીં. હવે વાત કરીએ સેક્શન બીની. તો સેક્શન બીની અંદર આપણને 5 વીએસક્યુ પૂછાવાના છે. વીએસક્યુ એટલે શું? વીએસક્યુ એટલે વેરી શોર્ટ ક્વેશ્ચન. એના માર્ક્સ કેટલા? તો 5. એટલે 5 પ્રશ્ન અને એના ગુણ પણ 5. પરંતુ આ 5 પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાવાના એ પણ જોઈ લઈએ. 11થી લઈને 15 સુધીના એના ક્રમ હશે. ચેપ્ટર નંબર 2માંથી એક પૂછાય, ચેપ્ટર નંબર 5માંથી એક પૂછાય, ચેપ્ટર નંબર 6માંથી એક પૂછાય, 7માંથી એક પૂછાય અને 8માંથી એક પૂછાય. એટલે 5 ચેપ્ટર મેં તમને આપી દીધા, એ પહેલાં જોઈ લેવાના. પરંતુ કેટલીક વાર શું થાય, બ્લુ પ્રિન્ટમાં થોડો ઘણો ફરક આવે, એટલે આ પ્રશ્નો છે આ ચેપ્ટરમાંથી કદાચ એક બે જ પ્રશ્નો જુદા હોઈ શકે. એટલા માટે આપણે શું કરવાનું, બાકી રહેલા ચેપ્ટર જે છે ને, 1 છે, 3 છે, 4 છે અને 9, એ આપ જોઈ લીધા પછી એકવાર જોઈ લેવાનું, જેથી કરીને મુશ્કેલી નહીં થાય. બાકી મોટા પ્રશ્નોમાં તો વાંધો આવવાનો નથી. સેક્શન સીની વાત કરીએ. સેક્શન સીમાં આપણે અગાઉ વાત કરીએ પ્રમાણે આપણને કુલ 8 જેટલા પ્રશ્નો પૂછાય અને 8 પ્રશ્નોમાંથી તમને 3 પ્રશ્નો ન આવડે ને તો પણ ચાલે. કેમ? 8માંથી લખવાના આપણે ફક્ત ને ફક્ત 5 જ, અને એકના કેટલા માર્ક્સ? એ તો એકના 2 માર્ક્સ, એટલે કે 2 ગુણ. એટલે આ વિભાગ આપણા માટે 10 ગુણનો થવાનો છે. કેટલા ગુણનો? 10 ગુણનો. એટલે ખૂબ અગત્યનો વિભાગ કહેવાય, ખાસ તૈયારી કરવાની, કારણ કે 8માંથી 5 લખવાના છે. કેટલા? 8માંથી 5. અને આપણી પાસે ઓપ્શન ઘણા બધા છે, એટલે 3 પ્રશ્નો ન આવડે તો પણ કંઈ વાંધો આવવાનો નથી. પહેલા ચેપ્ટરમાંથી એક, બીજા ચેપ્ટરમાંથી એક, ત્રીજા ચેપ્ટરમાંથી એક, ચોથા ચેપ્ટરમાંથી, એટલે પહેલા 4 ચેપ્ટરમાંથી તો એક એક પૂછાઈ ગયું. પછી પાંચમામાંથી એક, છઠ્ઠામાંથી એક, સાતમામાંથી એક અને નવમામાંથી એક. દરેક ચેપ્ટરમાંથી એક એક પ્રશ્ન. ફક્ત ને ફક્ત જે આઠમું ચેપ્ટર છે ને, એ આઠમા ચેપ્ટરમાંથી 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાતો નથી, એનું ખાસ ધ્યાન રાખવાનું. કયું ચેપ્ટર? આઠમું ચેપ્ટર. બાકી બધામાંથી એક એક, ફક્ત આઠમા ચેપ્ટરમાંથી નહીં પૂછાય. પછી કયા ચેપ્ટરની તૈયારી આપણે ખાસ કરવાની ને એ પણ હું તમને છેલ્લે કહીશ કે તમારે કયા ચેપ્ટર પર વધારે ભાર આપવાનો. જે ચેપ્ટર બધી જ જગ્યાએ આપણને જોવા મળશે એના પર વધારે ભાર આપવો પડે. સેક્શન ડી, સેક્શન ડીમાં પણ એવું જ છે. 8માંથી આપણે કેટલા લખવાના? તો 8માંથી આપણે 5 જ પ્રશ્ન લખવાના, એકના 3 ગુણ. એટલે આ જે વિભાગ છે ને એ 15 માર્ક્સનો આ વિભાગ છે. અને 15 માર્ક્સનો વિભાગ હોય તો કયા કયા પ્રશ્નો જોવાના, એટલે એ ખાસ ધ્યાન આપવું પડે, કારણ કે 15 માર્ક્સ આપણે મેળવવાના છે. તો આપણે જોઈએ, પહેલું ચેપ્ટર છે, ત્યાં પછી ત્રીજું છે, ચોથું છે, પાંચમું છે, છઠ્ઠું ચેપ્ટર, સાતમું ચેપ્ટર, આઠમું ચેપ્ટર અને નવમું ચેપ્ટર. એટલે અહીંયા તમે એક વસ્તુ જોઈ શકો, જે વિભાગ સી હતો એમાં આઠમા ચેપ્ટરમાંથી નહીં પૂછાતું હતું, ત્યારે વિભાગ ડીમાં બીજા ચેપ્ટરમાંથી પૂછાતું નથી. એટલે બીજા ચેપ્ટરના જે વિભાગ ડીના જે 3 માર્ક્સવાળા પ્રશ્નો છે ને એ વાંચવાની જરૂર નથી. બાકીના બધા જ ચેપ્ટરના આપણે વાંચવા પડે અને એમાંથી આપણે 5 લખવાના. તો કયા ચેપ્ટરને આપણે ઓપ્શનમાં છોડી શકીએ ને એવું હવે તમને કહું છું. હવે વિભાગ ઈ જોઈ લે આપણે, એટલે આપણને ક્લિયર થઈ.
વિભાગ ઈની અંદર આપણને કુલ કેટલા પ્રશ્નો પૂછાવાના? તો 3 પ્રશ્નો પૂછાવાના. અને 3માંથી આપણે લખવાના કેટલા? તો આ 3માંથી આપણે 2 જ લખવાના અને એકના કેટલા ગુણ? 5. એટલે આ વિભાગ એ 10 ગુણ એટલે કે 10 માર્ક્સનો થવાનો છે. અને 10 માર્ક્સનો વિભાગ હોય તો ખાસ અગત્યનું એ સમજવાનું કે કયા ચેપ્ટરમાંથી પૂછાવાનું. તો આપણે પહેલું છઠ્ઠા ચેપ્ટરમાંથી પૂછાય, પછી સાતમા ચેપ્ટરમાંથી પૂછાય અને પછી આઠમામાંથી પૂછાય. આપણે લખવાના કેટલા? આ 3માંથી કોઈ પણ 2. અને આ 3માંથી કોઈ એકાદ પ્રશ્ન આપણને ન આવે તો પણ વાંધો નહીં, કેમ કે 3માંથી આપણે લખવાના કેટલા છે? 2 જ લખવાના છે. હવે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું છે ને એ પણ આપણે જોઈશું, પણ પહેલાં વિભાગ વાઇઝ જોઈ લઈએ. તો પહેલાં વિભાગ એની વાત કરીએ તો 10 માર્ક્સનું હતું, અઠવા સાથે પણ 10 જ માર્ક્સનું. વિભાગ બીની અંદર 5 માર્ક્સનું, અઠવા સાથે પણ 5 જ માર્ક્સનું. વિભાગ સીની અંદર 10 માર્ક્સનું પણ અઠવા સાથે 16 માર્ક્સનું. કેમ એવું? કેમ કે 8માંથી આપણે 5 લખવાના હતા, એટલે 5 દુ 10 અને 8 દુ 16, એટલે અઠવા સાથે 16 માર્ક્સ થાય. એક્ઝેક્ટ એ જ રીતના ડીમાં પણ 8માંથી આપણે કેટલા લખવાના હતા? 5. પરંતુ આપણે કેટલા ગણ્યા? તો આપણે ગણ્યા 15 માર્ક્સ. કેમ કે 5 જ પૂછાય, 5 તારી 15, પણ 8 તારી 24 માર્ક્સનો આ વિભાગ છે. અઠવા સાથે કેટલા માર્ક્સનો છે? 24. અઠવા સાથે આ 10, અઠવા સાથે આ 5, કે એમાં અઠવા આવે જ નહીં, અઠવા સાથે આ 16. અને વિભાગ ઈ એની અંદર 3 પ્રશ્નો હતા, 3માંથી આપણે 2 લખવાના, એકના 5 ગુણ એટલે 10 માર્ક્સ હતા, પરંતુ અથવા સાથે 15 થાય. એટલે અથવા સાથે હવે ગણી લે, આ 15, 10 ને 5 15 અને 15 ને 15 30, 16 ને આ એટલે કેટલા થઈ ગયા? 40. 30 ને 40 એટલે 70 માર્ક્સ. 30 વત્તા 40 કરીએ એટલે 70 માર્ક્સનું આખું પેપર પૂછાવાનું. અને 70માંથી લખવાનું કેટલાનું? 50 માર્ક્સનું. અને લાવવાના કેટલા? 17. એટલે આખા પેપરની વાત કરીએ તો 70 માર્ક્સનું પેપર આપણને પૂછાવાનું છે, એટલે કોઈ મુશ્કેલી થવી જોઈએ નહીં. હવે આપણી પાસે ચેપ્ટર કેટલા છે? તો આપણી પાસે ચેપ્ટર છે 9, 1, 2, 3, 4 અને 5. ત્યાર પછી છઠ્ઠું ચેપ્ટર છે, સાતમું ચેપ્ટર છે, આઠમું ચેપ્ટર છે અને નવમું ચેપ્ટર છે. આટલા ચેપ્ટર્સ આપણી પાસે છે. જોઈ લઈએ કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું એ. તો જે પહેલું ચેપ્ટર છે ને એમાંથી 6 માર્ક્સનું, બીજા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું? તો બીજા ચેપ્ટરમાંથી 4 માર્ક્સનું, ત્રીજા ચેપ્ટરમાંથી 6 માર્ક્સનું, ચોથા ચેપ્ટરમાંથી 6 માર્ક્સનું અને પાંચમા ચેપ્ટરમાંથી 7 માર્ક્સનું. હવે આ ચેપ્ટર છઠ્ઠું ચેપ્ટર 12 માર્ક્સનું, ત્યાર પછી 13 માર્ક્સનું, ત્યાર પછી 10 માર્ક્સનું અને ત્યાર પછી 6 માર્ક્સનું. આ પ્રમાણે આપણને આ ચેપ્ટર્સમાંથી પૂછાશે. એટલે આપણે તૈયારી કરવા માટે આપણે શું કરવું પડે? જો 25, 25 ને 35 ને 41 માર્ક્સનું અઠવા સાથે, હા, અને આ 4 4 6 6 6 18 18 ને 22, 22 ને 7 29, એટલે 29 અને 41 એટલે 70 માર્ક્સનું પેપર. પરંતુ અઠવા સાથે આપણે જોયું છે અને અઠવા વગર જોઈએ તો 10, 9, 9 અને 7.
એટલે કેટલા થયા? 10 ને 9 18, 18 ને 28 ને 7 35. એટલે આ જે ચેપ્ટર્સ છે ને, ચેપ્ટર નંબર 6, 7, 8 અને 9, આ ચેપ્ટર આપણે ખાસ કરવાના. એટલે છઠ્ઠું, સાતમું, આઠમું અને નવમું, અને એના કરતાં બી વધારે અગત્યનું હોય તો છઠ્ઠું, સાતમું અને આઠમું ચેપ્ટર. આ ત્રણ ચેપ્ટર જો આપણે કરી લીધા ને, તો આપણને કેટલા માર્ક્સનું પૂછાય? આ ત્રણ ચેપ્ટરમાંથી જ આપણને 28 માર્ક્સનું પૂછાય. અઠવા સાથે જોવા જઈએ તો કેટલા? 25 ને 35 માર્ક્સનું પૂછાય. એટલે આ ત્રણ ચેપ્ટર આપણા માટે ખૂબ અગત્યના છે, એની તૈયારી કરજો, જેથી કરીને કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. વધુમાં જો આગળ વધવું હોય તો બીજા આપણા આઈએમપીના વીડિયો પણ આવશે, જેથી કરીને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં તમને આ ચેનલ ફરીથી મળી રહે. આભાર.